બર્સ અને ક્રિટિકલ કેર બ્લોક બે બનાવવાની કામગીરી અત્યારે છે એના માટે કલેક્ટરશ્રી દ્વારા અમને એક જગ્યા પણ જીટી શેટની બાજુમાં જીટી શેટ હોસ્પિટલની બાજુમાં ફાળવી દેવામાં આવી છે બે ક્રિટિકલ કેર બ્લોક અને બન્સના પ્લાન્સ પણ આપણે રિવાઇઝ થઈ ગયા છે રેડી થઈ ગયા છે અને અપ્રુવલ માટે છે આપણા પીઆઈયુ દ્વારા એ પ્લાન્સ રેડી કરવામાં આવ્યા છે અને એ અપ્રુવલ માટે મૂકવામાં આવ્યા છે મેં ચાર્જ સંભાળ્યો એને થોડો વખત થયો છે મારા ધ્યાનમાં વાત આવી એટલે આ પ્રોસેસ ચાલુ કરી જ દીધી છે પ્લાન્સ અપ્રુવ થાય એટલે તરત જ કામગીરી ચાલુ થઈ જશે અને આનાથી ઘણા સૌરાષ્ટ્રના દર્દીઓ જે બોન્સ માટે પર્ટીક્યુલરલી અને ક્રિટિકલ ડિસિઝ માટે આવતા હોય એને ખૂબ જ ફાયદો થશે ખાસ કરીને દર્દીઓ છે મે કેવી સુવિતા આ બલ્લે જગ્યા આપવાની છે બર્ન વોર્ડમાં કેવી સ્પેશિયલ ટાઈપના લેસર અને બર્ન્સ રિલેટેડ ઇક્વિપમેન્ટ ખૂબ જ આધુનિક ઇક્વિપમેન્ટ મળશે જેનાથી નેશનલ લેવલની આપણે સારવાર આપી શકશું અને ક્રિટિકલ કેર બ્લોકમાં બી એ પ્રમાણે જે ડેવલપ થતો જ એ પ્રમાણે ઇન્સ્ટ્રુમેન્ટ્સ પ્રોક્યોર કરવામાં આવશે પ્લાનિંગ તૈયાર છે અંદાજે કેટલા રૂમ હશે પ્લાનિંગ રિસેપ્શન એરિયા સ્પેશિયલ મેલ ફિમેલ વોર્ડ ચિલ્ડ્રન વોર્ડ ડ્રેસિંગ રૂમ સ્પેશિયલ ઓપરેશન થિયેટર માઇનોરિટી પેશન્ટ રિલેટીવ ને બેસવા માટેની વ્યવસ્થા એ રીતની બધી વ્યવસ્થા છે ઓપીડી ડ્રેસિંગ ઓપીડી એરિયા બધી જ વ્યવસ્થા છે તમામ આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધાઓ છે નેશનલ લેવલ નેશનલ લેવલની સુવિધાઓ અવેલેબલ છે અને ખૂબ સારું બન સેન્ટર બન છે આપણે અંદાજે કેટલા લોકોને લાભ મળશે સૌરાષ્ટ્ર કચ્છના દર્દીઓ સૌરાષ્ટ્ર કચ્છના બધા જ દર્દીઓ અંદાજે 40 થી 50 લાખ દર્દીઓને આ સુવિધાનો લાભ મળશે